નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. પોકસો એક્ટ હેઠળ બળાત્કારના ત્રણ કેસમાં ભુજની કોર્ટે સખ્ત સજા ફરમાવી. બે કેસમાં 20 વર્ષની અને એક કેસમાં 10 વર્ષની કેદની સજા તથા દરેકને 5-5 લાખનો દંડ ફટકાર્યો. સગીર વયની કન્યા સાથે દુષ્કર્મના ત્રણ કેસમાં પોક્સો કોર્ટે આરોપી દિનેશ રામજી કોલી અને મુકેશ ભીમજીભાઈ આહિરને 20-20 વર્ષ તો અકરમ શાબાન સંઘારને 10 વર્ષની સખત કેદની સજા ફટકારવા સાથે 5-5 લાખનો દંડ કરતો ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો. 4 વર્ષ પહેલાના કેસમાં ગઢસીસાનો આરોપી દિનેશે સગીરાના ઘરે જઈ લલચાવવાની કોશિશ કરતો અને તેની સાથે લગ્ન કરવાનું કહી તથા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી તેની સાથે વારંવાર દુષ્કર્મ કર્યું હતું. તો 2020ના કેસમાં nakhtrana તાલુકાના દેવીસરના આરોપી મુકેશે ભોગ બનનાર સગીરાને લલચાવી, ફોસલાવી, bhachau બોલાવી તેની સાથે વારંવાર બદકામ કર્યું હતું. બંને કેસમાં પોક્સો અદાલતે બંને પક્ષની દલીલો સાંભળી જરૂરી આધાર પુરાવાને ધ્યાનમાં રાખી બંને આરોપીને તકસીરવાન ઠેરવ્યા હતા અને 20-20 વર્ષની સખત કેદની સજા તથા 5-5 લાખનો દંડ ફટકાર્યો હતો, જે પૈકી 4 લાખ ભોગ બનનારને વળતર પેટે ચૂકવવા આદેશ કર્યો હતો. જ્યારે બળાત્કારના ત્રીજા કેસમાં bhuj તાલુકાના નાગલપરના આરોપી અક્રમે કિશોરીને તેના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી bhachau અને મોરબીમાં દુષ્કર્મ કર્યું હતું. આ કેસમાં કોર્ટે બંને પક્ષોની દલીલના આધારે કરેલા આદેશમાં આરોપીને 10 વર્ષની સખત કેદ અને 5 લાખનો દંડ ફટકાર્યો હતો, જે પૈકી 4 લાખ પીડિતાને વળતર પેટે ચૂકવવા હુકમ કર્યો હતો. આ ત્રણેય કેસમાં સરકાર તરફે પોક્સો સંલગ્ન કેસો માટે ખાસ નિયુક્ત સરકારી વકીલ HB જાડેજાએ હાજર રહી દલીલો કરી હતી.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.